વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો, કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં તમને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો 18મો અધ્યાયના 5મા કલમમાં આપણે એમ વાંચીએ છીએ કે તેઓએ તેને ઉત્તર આપ્યો કે ઈસુ નાઝરીને. ઈસુ તેઓને કહે છે કે હું તે છું. તેને પરસ્વાધીન કરનાર યહૂદા પણ તેઓની સાથે ઊભો રહ્યો હતો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત યરૂશલેમ પછી ગેથસમની વાડીમાં હતા અને તેઓનો એક શિષ્ય, જે થોડાક સમય પહેલાં ભોજનના મેજ પર તેઓની સાથે હતો, હવે તે સૈનિકો અને દલોની સાથે તેને પરસ્વાધીન કરવાને આવ્યો. ત્યારે પ્રભુએ તે લોકોને પૂછ્યું કે કોને શોધો છો? તેઓએ જવાબ આપ્યો કે ઈસુ નાઝરીને. ત્યારે તેને તેઓને કહે છે કે હું છું. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાનો પરિચય આપવાને માટે જે નામનો ઉપયોગ કર્યો તે ખૂબ જ વિશેષ નામ છે કે જે હું છું. યહૂદી આ શબ્દનો પ્રયોગ નથી કરતા, કેમ કે આ દેવનું નામ છે કે જેણે તેઓને મિશ્રમાંથી આઝાદી આપતી વખતે મૂસાને કહ્યું હતું. જ્યારે પ્રભુએ તેઓને કહ્યું કે હું છું, તો તેણે પોતાના સત્યના વિશે પ્રગટ કર્યું કે તે જગતનો કર્તા અને પાલનહાર દેવ છે. તે જ તારનાર દેવ છે કે જેણે મનુષ્ય જાતિના ઉદ્ધારના નિમિત્તે દેહ ધારણ કરીને વધસ્તંભ પર તે કાર્યોને પૂર્ણ કર્યું કે જેને આધારે તે દરેક વ્યક્તિને તારણ આપે છે કે જે તેના પર વિશ્વાસ રાખીને તેને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરે છે. તેનું આ પ્રગટીકરણ દરેક વ્યક્તિના માટે છે, જેથી પાપી મનુષ્ય તેના દ્વારા તારણ પામી શકે. તમે પણ તેના પર વિશ્વાસ રાખી શકો. દેવથી અમારી આ જ પ્રાર્થના છે.
વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો.